અંકલેશ્વરમાં લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત ભાજપના કાર્યકરોની કાર્યશાળા યોજાઈ હતી આગામી એક થી પાંચ માર્ચ દરમિયાન શહેરના દસ હજાર લાભાર્થીઓને રૂબરૂ મળી વાર્તાલાપ કરશે અંકલેશ્વર શહેર નોટિફાઈડ અને અંકલેશ્વર તાલુકા ભાજપના પ્રવાસી કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ મહામંત્રી વિનોદ પટેલ દક્ષાબેન શાહ અને જગદીશભાઈ શાહની અધ્યક્ષતામાં લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત પ્રવાસી કાર્યકરો માટે કાર્યશાળા યોજાઈ હતી જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આગામી એક થી પાંચ માર્ચ દરમિયાન લાભાર્થી સંપર્ક અભિયાન આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને યોજનાર છે ત્યારે લાભાર્થીઓ દ્વારા સરકારની એકથી વધુ યોજના લાભ લીધો હોય તેમનો સંપર્ક કરી તેમની વાત જાણે તે માટે કાર્યકરોને મળવું અને કેવી વાત કરવી તેમજ તેનો વિડીયો બનાવી અપલોડ કરે તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ નોટિફાઈડ ભાજપ પ્રમુખ પ્રમુખ દેવધરા તેમજ પાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ તાલુકો અને નોટિફાઈડ આ ત્રણે ત્રણ મંડળની લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યશાળા રાખવામાં આવી હતી તેમાં કાર્યકર્તાઓ જે લાભાર્થીઓને મળવા જવાનું કઈ રીતે લાભાર્થી પાસે જવું કઈ રીતે લાભાર્થીને મળવું અને જે સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લાભાર્થીઓએ લીધો છે એની સવિશેષ એમને જાણકારી આપવા માટે થઈ અને આ આ જે મંડળની બેઠકો લેવામાં આવી હતી એની અંદર સરળ એપની અંદર જે લાભાર્થીએ લાભ લીધો છે એનો વિડીયો પણ અમે અપલોડ કરવામાં આવશે અને આ પ્રદેશની અંદર આ બુકલ મોકલવામાં આવશે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર